જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં ને? હું આશા રાખીશ બધા મજામાં હશો અને મજામાં જ રહો. તો ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે મારા એક નવા બ્લોગની અંદર. તો કાલે આપણે ગયા હતા બહારગામ અને રાતે આવતી વખતે કંઈક જો પડ્યું છે આંખમાં, તો આંખ ખૂજી ગઈ છે. તો આખો દિવસ આવી આંખ લઈને ફરવાની છે. બેન બનાવી રહ્યા છે થેપલા, જો ચાય છે ને દૂધ છે. દૂધ ક્યાં ગયું? થેપલા, ચાય અને દૂધ ખાઈને પછી આપણે લાગી જશું કામે. તો શિરમણા કરીને પછી મળીએ. ચલો, આજે અમારા ઘરે કામ ચાલુ છે,
હા હા.
તો ખૂબ મદદ કરવી પડશે. આખી રીતે એમ ફેરાઈ દઈએ.
પાવડો લે ને હું પકડું મોમે. હે.
હું અહીંયા કેમેરો મૂકીને ટાઈમ લેપ્સ ગોઠવવાનો ટ્રાય કરું, જો હરખી રીતે આવે તો. આખી રીતે ફેદું ને ત્યાં સુધીનો ટાઈમ લેપ્સ એક મસ્ત બનશે. ચાલો બનાવીએ. જો આ ટાઈમ લેપ્સ કરવા માટે હું અહીંથી ટુ એક્સ ઝૂમિંગ કરીશ, મેં જો જુગાડ કર્યો હોય, અને પછી વીડિયો બનશે. જો ટાઈમ લેપ્સ સારો લાગે તો કોમેન્ટ કરી દેજો અને લાઈક કરી દેજો. હવાર હવારમાં પરસેવો પરસેવો થઈ ગયા છે. વચ્ચે કોલ આવી ગયો એટલે વીડિયો કટ થઈ ગયો એમનો ટાઈમ લેપ્સ, પણ જેટલો હતો એ મસ્ત હતો. જો રાખો, હજુ બીજી ક્લિપ નાખું એડ કરીને, બીજી જોઈ લો. હવાર હવારમાં પરસેવો પરસેવો થઈ ગયા છે. વચ્ચે કોલ આવી ગયો એટલે વીડિયો કટ થઈ ગયો એમનો ટાઈમ લેપ્સ, પણ જેટલો હતો એ મસ્ત હતો. જો રાખો, હજુ કોમમાં પડી ગયો, આઠ વાગ્યા ઉપર થઈ ગયો. હજુ વ્લોગને અપલોડ કર્યો ભૂલી ગયો. આ વ્લોગ અપલોડ કરી દઉં, પાછી પછી કોમમાં લાગી જઉં પાછો. વ્લોગ ક્યારનો અપલોડ કરવાનો ટ્રાય કરું, નેટવર્કના કારણે અપલોડ થતો નથી. નવ વાગવા આવ્યા, હજુ વ્લોગ અપલોડ થયો નથી. ઉપર ચડીને સ્ક્રીનને ચાલુ રાખીશ ને પછી અપલોડ કરીશ, ત્યારે જલ્દી થઈ જશે. જોયું હેડો, વરસાદ ચાલુ છે, ફાફલી જો હું પલળી ગયો છું, હાથમાં ફોડો થઈ ગયો જો ઈટું નાખતા નાખતા. વ્લોગ અપલોડ હવે ઉપર છત ઉપર થઈ ચડ્યો એટલે હવે થશે, કેમ કે નીચે નેટવર્ક આવવું મુશ્કેલ છે. હું કામ કરતો એટલે ફોનને નીચે રાખ્યો, ઉપર ચડીને જલ્દી જલ્દી અપલોડ કરી દઉં, પાછો કામમાં લાગી જાઉં. નવ અઠ્ઠાવને હવે વ્લોગ અપલોડ થયો છે. હવે વ્લોગ અપલોડ કરીને જઈએ. આજે એક કલાક લેટ આવ્યો છે વ્લોગ, એના માટે માફી ચાહું છું. કાલથી વહેલો ટ્રાય કરીશ. આજ મારી ભૂલ હતી એટલે મોડો થઈ ગયો વ્લોગ, કાલ જલ્દી આવશે. ચલો, ટાઈમ લેપ્સ માટે અહીંયા ખુરશી મૂકી દઉં, હજુ એમને પડી ગયો.
લઈ જઈએ. જો એ આટલું કરી નાખ્યું છે, આટલા સુધી જ આપણે નાખવાનું એવું નડતર. જો નનકા પેન કોમે લગાડ્યો.
એ ચાનો.
ચાય જી છે, હવે ચા પીશે આપણે બધા. પીલો પીલો. અમારા ગામના જ છે ભાઈ, અમારા જૂના મિત્રો છે બધા. લે બાય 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 ત્યાં
લે છગન.
ચલો ચા પી લઈએ, પાછા કામ ઉપર લાગી જઈએ. આ કામ આજ મૂકવાનું નથી થતું. બે ભાઈઓ મળવા આવ્યા હતા ગામના, એમને કોમે લગાડી દીધા. જો હા, અહીં કઈ જોતા અમે કોમ કરતા ઊભા હતા, મૂકું કોમ કરો. માલ નાખવાનો હતો, એ માલ બનાવવાનો છે, પહેલાં રેતી ભેગી કરવાની હતી. તો ચા પીવડાવતા જ મૂકું, એમને એમ ચા હજમ છે નહીં થાય, એટલે હવે રેતી ઉપડાવશું ને પછી ચાને હજમ કરશું. મળવા આવ્યા હતા, જુઓ ધંધે લાગી ગયા. ઉપર હવે કપસી નાખી દીધી છે, કપસી નાખીને પછી ઉપર સિમેન્ટ નાખી અને પછી માલ બનાવશું. જો કોમ ઘરે કરતા હોય એટલે હાલત જુઓ, આ D S B FOUJI. હવે કોમ કરવું પડે, કોમ કરવામાં લાજ મેણું નથી, તો કોમ આપણે કરવું પડે. હાલત આવી છે જુઓ, પ્રોફેશનલ એકદમ. હવે આ માલ બનાવવાનો છે, એનો ટાઈમ લેપ્સ લઈએ. આ મસ્ત આવશે એક નંબર. કઈ બાજુ કરવાનો આપણે? આ આમ ઉપર ચડવાનું.
મારી સાઈડ અહીંયા આવશે.
હા, તો આપણે આ બાજુ મૂકીને ટાઈમ લેપ્સ કેવો છે એ કોમેન્ટ કરી દેજો. આજ ટાઈમ લેપ્સ વધારે આવશે. ચલો માલમાં પાણી નાખી દીધું છે, હવે કોમ ચાલુ થશે આપણું સાચું. આ બધું એકદમ મિક્સ કરી દેશે, મિક્સ કરી પાવડે પાવડે ભરીને નાખવાનું હોય, બધું કમ્પ્લીટ કરી દેવાનું હવે. હાથ પગ ધોઈ નાખ્યા, માલ પૂરો ખતમ. હજુ બીજો બનાવવો પડશે. હોજે પાહુ કામ ચાલુ થઈ જશે. આટલામાં નખાણું જુઓ. હવે જમી લઈએ. હવે જમીને પછી શું કે કપસી લાવવાની છે, સિમેન્ટ લાવવાની છે, તો પાપાને મૂકી આવું સમીમાં, એ અંગાથે આવશે લઈને. લેન્સ તૂટી ગયા છે આપણા, લેન્સ તૂટી ગયા એટલે નવા નખાવા પડશે. જમવા બેસી ગયા છીએ. રોટલી, સબ્જી, લડ્ડુ અને છાશ. ખાવાની મજા આવશે. ચલો ખાઈ લઈએ, પછી જઈએ કામે. અમે આપણે આવી ગયા છીએ. સિમેન્ટ લેવાની હતી, કપસી લેવાની હતી, લઈને પછી જવાનું. એમને આવતો રહેજો, કપડાઈને છે લઈને હવે જશું ઘર તરફ. પપ્પાને અહીંયા ઉતાર દો, એ સાધનમાં લઈને આવશે ને પછી જાઉં હું ઘરે એકલો. ચલો, પપ્પાને હમીમાં ઉતાર્યા છે. હવે હું વળતો જાઉં છું. એ રિક્ષાની અંદર બધું લઈ માલ સામાન આવશે. હું ત્યાં સુધી કામ કારીગર આવ્યા છે એમની અંગાથે થોડો હેલ્પ કરાવું, કામ કરો. અત્યારે સમયમાં આવ્યા વગર આ રહ્યો અમારે ગુજરાવાડા ચાર રસ્તા સમી ચોકડી કહેવાય, ત્યાંથી હવે પાછા જશું વરાણાના રસ્તે, કેમ કે આ રસ્તો બધો કાચો ઓલમોસ્ટ, આ નવો બને એટલે આપણે ફરીને આવવું પડે નવા થઈને, એટલે ત્યાં આપણે નહીં જઈએ. વરાણા થઈને પછી ભમાથડ બાજુ નીકળી જશું. અત્યારની હાલત મારી છે ને બધા મારા હમું જ જોવે રહ્યા. જો એમને જ આવ્યો નાયા ધોયા વગર, કપડાં નહીં બદલ્યા, નાયા ધોવાની જ વાત દૂર છે, આ રીતે જ આવતો રહ્યો. તો ચલો જઈએ ઘર સામે, ઘરે મળીએ. હું આજે પાછું બીજી વાર કોમ ચાલુ કરી દીધું હોય. જુઓ, આ બીજી વાર માલ બનાવ્યો. કોમન કોમન બધું બ્લોગ બનાવવાનું ભૂલી ગયા. જો બીજી વાર ચાલુ થયું, હવે અહીંયા ચાલુ કરશે. અહીંયા અહીંયા જલ્દી ખતમ કરી દઈએ મોટા દોરિયામાં, પછી નહીં લેવું છે. સવારનો એમને જ ફરવું રહ્યો, હાથે કાળા પડી ગયા હવે તો. <laughs> ચલો કોમ પતાવી દઈએ. કામ કરતા હતા કે ભેંસ વેણી છે અમારી, એ જો ભાઈ ખુશ છે, જેમ કે એને પાડી આવી છે. બે ભેંસો વિયાણી અહીંયા આવીને, હું આવ્યો એ પછી બે ભેંસો વિયાણી, બેને પાડા હતા. આ ભેંસ વિયાણી અને પાડી છે. ચલો બતાવું તમને. નાનો ભાઈ બહુ ખુશ છે, એ બતાવડો. ભાઈ એટલો શોખીન છે ને, જો બે બે પાડા રાખ્યા ને ઉછેરે રહ્યો, એને ચાકરી કરવી ને ખોળ ખવડાવે સ્પેશિયલ આ બે પાડાને. આ ભેંસ છે જે એક લાખમાં મોંઘી છે, તો એ કે મારે નહીં આપવી, એનું હેડે બધું. મારા જેવો કે કંઈ ના હેડે, મારું કોઈ મોને નહીં. તો એનો આવો શોખ છે. જુઓ આ ભેંસ વિયાણી છે, જુઓ સાંતરી આવી ભાઈ, પૂરી સાંતરી. ચલો ખુશ થયો, ખુશી દેખો ભાઈ,
કણા.
જેમ કે બે પાડા આયા લગાતાર, પછી આવી છે પાડી અને એ પૂરી સાંતરી ભેંસ પૂરી છે. પપ્પા ખુશ છે. ખુશ છો?
ખુશ હો.
એમ
ઓ બે ત્રણ ભેહું વિયાણી છે, એક ભૂરી પાડી લાવી, સાંતરી ભૂરી.
હા,
બે પાડા આયા તારે ખુશ નતા, પણ આજ પાડી આવી, ભગવાને ખુશ કરી નાખી.
<laughs> ચમ પાડી આવે એટલે ખુશી?
એમ કે આપણું ધવરાયેલું ને પારેલું અફળ જાય નહીં.
હા હા, ધંધા પાણી આર્યો ને અમારો
એમ ધંધા પાણી અમારે ખેતીવાડી આનામાં અને તમારે નોકરી છે એ આનંદ અમારે.
બસ અમારે રોજી રોટી આરી <laughs> ના કઈ. જો એને પેલા એના ખરાડા તોડવા પડે ને કે ઊભું ના થઈ કે. જુઓ તમને બતાવું, આ રીતે નકરે એમ કે ચાલતા ના શીખે, ખરાડાનો શેપ આપવો પડે.
મારે પગ ધોયેલા હો થોડા થોડા.
જો એ ભાઈ આ તોડે, જુઓ તમે ખાલી એ તોડવું પડે. એ નર ઓલું આવે, નિર્જીવ આવે,
નકામું છે.
એ એનો કોઈ મતલબ એ નહીં. કેમ કે જ્યારે કાચું હોય ને બચ્ચું પેટમાં ત્યારથી એને જો જુઓ તમે, આ મારી માલધારીનો ધંધો. અમારા જીવન તો આવી ખબર ના પડે કે હા
પાડું ઊભું ના થાય, લપટી જાય, ચીકણું આવે પાડ.
ચાલી ન શકે.
હમ લપટીને પડે વરું.
જો ચારે પછી જ્યારે વિયાય ત્યારે નાકમાંથી એ રીતે લિક્વિડ હોય બધું કાઢી નાખે, માથામાં બે ટાપલી મારે, પછી શ્વાસ લેવા મળે.
હું બેઠો
આટલું બધું હોય સાયન્સ.
નજર ના લગાડો.
એ ક્યારેક નજર ના લાગી જાવ, નજર ના લગાડતા. તમે જોતા હોય તો નજર ના લગાડતા ભાઈ, અને બહુ ખુશ છે.
ફેવરેટ પાડી આવી ગઈ ભાઈ,
ફેવરેટ વાડી આવી ગયો. ફેવરેટ એટલે શું થાય? હા,
ફેવરેટ એની પસંદ.
એટલે મારી માથે જ ના નાખ, મારો ફેવરેટ ફેવરેટ કરીને.
થોડાક ચેટારો ભાઈ, આ તો
જો એ જ જોવાની માનો, આખી પાડી સાફ થઈ જાય છે અત્યારે. આવું લિક્વિડ દેખાય ને જે બધું ચાટી જાય છે.
થોડાક દાડામાં એક નંબર દેખાશે, આવશે નંબર.
હમ આ મારો વાળો છે અને હું તમને એક વસ્તુ કહીશ, જ્યાં દેખાય તમને અહીંયા હું પુલઅપની પ્રેક્ટિસ કરતો પહેલાં. અત્યારે જો ઉપર દાળો ઉગી ગઈ બધી, એક વર્ષ દોઢ વર્ષથી વધારે થઈ ગયું, બે વર્ષ થવા આવ્યા કોણ. એ ટાઈમ હું અહીંયા પુલઅપની પ્રેક્ટિસ કરતો ત્યારે અમુક મારા જે જૂના ફોલોવર્સ છે એમને ખબર હશે, હું એક એક હાથે લટકીને પુલઅપ કરતો અને યોગા કરતો એક હાથે લટકીને, બહુ વાદરા જેવી સ્ટાઇલમાં. <laughs> બહુ અહીંયા મેમોરીઝ છે બધી. હું તો આવું એટલે ગામડામાં આજ જૂના સમયને યાદ કરવાનો અને આનંદ લેવાનો, એમ જ મજા છે ભાઈ. જે શહેરમાં રહે, બે ઓળા ખરીદે અને એને પ્રગતિ મોને ને લોકો, એમાં પ્રગતિ નથી.
જે ગામડામાં આનંદ છે, ગામડામાં સુકૂન છે, સંસ્કાર છે, રીતિ રિવાજો છે, બધી સંસ્કૃતિ છે, એમાં જીવન જીવવાની મજા અલગ છે કે એનો આનંદ અલગ છે. જો અમારે દરરોજ અહીંયા નાખે એમનો ખોળ અને દરરોજ ઈરી ખાઈ જવું. આ ભેંસ મારા હું તાકી રહી, કેમ કે અમારે સતીશનો આંકડો એક હિન્ટ આપું તમને. જુઓ, જોઈ લીધું. હું બોલું એમાં કાંઈ ફેર ના હોય. આજનું નહીં, બે વર્ષથી, બે વર્ષ પહેલાંથી આ ભેંસ અમારા ઘરે છે. મને જ્યારે પણ ભારે ને તો ડાયરેક્ટ મારવા આવે. મારા ભાઈ જાય તો કંઈ ના કરે. હજુ જન્મે દસ મિનિટ નહીં થઈ અને ભાઈ ઊભો થવાનો ટ્રાય કરે છે. હજુ જુઓ, આ બેનને હજુ ઊભું થઈ જવું ટ્રાય કરે ઊભું થવાનું. ચાલુ કેટલું ક્યુટ છે જો, બે પોરે પગ નાખી દીધા. જો આખું ચાટી ગયું ને, હું તમને કહેતો હતો રીતે એકદમ ડ્રાય કરી દેશે. જુઓ, જો ઊભી થઈ ગઈ. હું કહેતો એની રીતે ઊભું થયું, હમણાં પડતી થશે મને એવું લાગે. વિડીયો ચાલુ કરું ત્યારે જ બેસી જતી, પડી જતી. એ હવે પાછી એમ જ થશે, પડે કાં તો
જય હનુમાન જ્ઞાન ગુરુ.
પાવરિયા હલવાયા કાં તો ઊભા થઈને. જો પડે કાં તો મનમાં વિચારતો હશે કે પાવરિયા હલવાયા પગ જાય રહ્યો
પાડી છે પાવડિયો નથી.
એ. હા, વેરી ગુડ. હો વાળસી આવ્યા, હવે નાહી લઈએ. આખા દિવસના આમને એમ ફરી રહ્યા. કાલ નાહ્યો તો આજ નહીં નાખું હવે, પછી બ્લોગ એડિટ કરું અને વારું કરીને સુઈ જવું. આજ તો કોઈ પ્લાન નહીં. મારા હાથમાં આજે તમને બતાવું, જુઓ, અને ટાંકી કહેવાય, ટાંકી. પછી અહીંયા ફોડો ભરાણો હતો. બાકી એ રીતે જ છે બધું. હાથની હાલત આજ સિરિયસ છે, બહુ લાલ લાલ થઈ ગયા જુઓ તમે, કેમ કે અહીંયા ગરમી છે અને આવું કામ કર્યું એટલે મારે લાલ થવાના છે. જો અહીંયા ટેરવા બધાય લાલ છે, હથેળી. જમવાનો ટાઈમ થઈ ગયો છે. આજ શું બનાવ્યું તમને? અવાજ તો સાંભળી ગયા છો તમે, ઘરે બનાવ્યું છે. જો પકોડી ઘરે જ બનાવ્યું છે, જોઈ લો. આજે પકોડી ખાશું, પકોડી. क्या बोलती पब्लिक? खा पाएगा?
હા,
मेरा भाई गूंगा है भाई, कुछ बोलता नहीं है ભાઈ.
ઊંઘા નહીં હો ભાઈ સાહેબ.
એક ભાઈની કોમેન્ટ આવી હતી કે તમારો ભાઈ ગુંગો છે, બોલતો નથી એમ.
એ કાં વધારે નું બોલવું ભાઈ, નકામું પડે પછી.
ઓ નકામું તો મતલબ હું નકામું બોલું છું.
બોલતા આવડતું એ બોલે ને. હવે ભાઈ ના બોલતા આવડતું એટલે નકમું કે ને. શબ્દો આવડવો પડે, હુજવું પડે મગજમાંથી તો બોલે ને. મગજ જ ન હોય શું બોલે?
વધારાનું બોલાય નહીં.
કિસને બોલા થા?
ઇસને બોલા હમકો.
વિયારું કરી અત્યારે રાતના વાગ્યા છે બાર. હું વ્લોગ એડિટ કરતો હતો, થોડો ફોન જોયો અને પછી વ્લોગ એડિટ કરવાનું ચાલુ કર્યું એટલે લેટ થઈ ગયું. હવે સુઈશું. આજ તો ઘરની બહાર જ જે આપણે કર્યું ને કામ અહીંયા જ હતું, કેમ કે ભેંસો બગાડી ના દે એટલે પપ્પાએ બહાર હોવાનું કીધું હોય. હવે વરસાદ આવે એટલે પાછું અંદર જવું પડશે ને બધું પલાળી દેશે. તો હવે ઘરમાં જઈએ. ચલો, હવે વ્લોગને આપણે આટલે એન્ડ કરશું. હજુ સુધી વ્લોગમાં બની રહ્યા હોય તો વ્લોગને લાઈક કરી દેજો અને તમારા નજીકના મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો અને એક સારી કોમેન્ટ કરી જતો તો હું તમને રિપ્લાય આપી દઉં એમ. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.